થરાદ ખાતે જે ભારતની અંદર, એમાં વિશેષ ગુજરાત રાજ્યની અંદર જે વાવ–થરાદ જિલ્લો જાહેર થયો અને ભારત પાકિસ્તાનની સીમા પર જે આજે એક સુંદર અવસર હિન્દુ સમાજ માટે કે થરાદ સર્કલની અંદર ગુજરાત સરકાર દ્વારા જે ગૌ માતાની પ્રતિમાનું જે અનાવરણ કરવાનું છે, એનું આજે કળશની સ્થાપના કરવામાં આવી. એટલે વિશેષ ગુજરાત સરકાર, ભારત સરકાર તેમજ આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના લોકપ્રિય ધારાસભ્યનો અને તમામ ગૌપ્રેમી જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ અવસર એક રાષ્ટ્રીયને અને ભારતને એક સંદેશારૂપ છે કે હજુ પણ વધુ ગૌ માતાની સેવા અને સાર્થક કરે અને સરકારનો પણ ખૂબ ખૂબ આભાર.
આજે થરાદ નવો જિલ્લો બનતો આ જે સર્કલ હતો, એ સર્કલનો ઘણા સમયથી વિચાર ચાલતો હતો અને ભિન્ન ભિન્ન વ્યક્તિઓ દ્વારા બધાનો વિચાર એવો હતો કે કોઈ પ્રતિમા અથવા કોઈ પણ સ્ટેચ્યુ લાગવું જોઈએ અને થરાદની શોભા થવી જોઈએ જે જિલ્લાને લઈને. એને લઈને અમે હમણાં થોડા જ સમય પહેલા આપણા માનનીય જનસેવક અને વિધાનસભાના સ્પીકર સાહેબ દ્વારા અમે એમને રજૂઆત કરી કે જ્યારે આ આખો વિસ્તાર ગૌમય છે, આપ પણ એક ગૌ ભગત છો, કૃષિ પ્રેમી છો, ત્યારે અમે આપને વિનંતી કરીએ છીએ સૌ ગૌ ભક્તો દ્વારા અને સંતો દ્વારા કે આપ અહીં ગૌ પ્રતિમા લગાડો. એને લઈને સાહેબને અમે વારંવાર રજૂઆત કરી અને સાહેબે અમારી વાત સાંભળી અને સાહેબે અમને આ પરમિશન આપવામાં આવી. એનાથી આખા આ વિસ્તારની અંદર ગૌ ભક્તોનું, સનાતનીઓનું, સંતોનું ખૂબ ઉત્સાહ અને આજે એક દિવાળી જેવો માહોલ થયો છે. આજે જ્યારે આ એનો કળશ સ્થાપના કરવામાં આવી ત્યારે માનનીય કલેક્ટર સાહેબ, સંતો મહાત્માઓ, રાજકીય લોકો બધાએ આજે એની અંદર અઢારે આલમ અને બધાએ લોકો આજે હાજર રહ્યા અને આ કળશની સ્થાપના કરવામાં આવી. જ્યારે 26મી જાન્યુઆરી જ્યારે આખો અહીં કાર્યક્રમ ગુજરાત લેવલનો છે, કેમ કે નવો જિલ્લો બન્યો, એની અંદર મુખ્યમંત્રી શ્રી હોય કે આપણા ઉપમુખ્યમંત્રી હોય, બધા જ્યારે 25 ને 26 તારીખે અહીં રહેવાના છે, ત્યારે અમારી સૌ ગૌ ભક્તોની અને સનાતનીઓની એક ઈચ્છા છે કે ત્યારે અધ્યક્ષ સાહેબ પણ હોય છે, મુખ્યમંત્રી પણ હોય છે, ત્યારે એમના હાથથી આ ગૌ માતાની પ્રતિમાનું અવરણ થાય અને આખા ગુજરાતની અંદર અને એનો સંદેશ ભારતની અંદર જાય કે એક આ ભારત રાષ્ટ્ર છે એ ગૌ પ્રેમી છે, પક્ષી પ્રેમી છે અને સનાતની છે, એવા સંદેશ માટે કરી અને અમે આ પ્રયત્ન કર્યો હતો અને પ્રયત્ન દ્વારા આજે આરવા વિધિવત રીતે આજે એની કળશ સ્થાપના કરવામાં આવી હતી. એની અંદર બધાય લોકો હાજર રહ્યા. ખાસ કરીને હું મીડિયા મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે આપે આ લગાતાર આને આગળ વધારતા રહ્યા, વધારતા રહ્યા અને એને લીધે આજે ગૌ માતાનો આ કળશનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જય ગૌ માતા, જય ગોપાલ.